નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તલાટીની મેઇન્સની એક્ઝામ શરૂ છે, તેમજ TATની મેઇન્સ એક્ઝામ માટે તેમજ અન્યની મેઇન્સ એક્ઝામમાં ઉપયોગી એવો અત્યારનો ટોપિક એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ એ વરદાન છે કે અભિશાપ, તેના ઉપર અહીં તમારી સમક્ષ નિબંધ રજૂ કરું છું. આ સિવાય પણ તમે તમારી મૌલિકતાથી લખી શકો. સૌપ્રથમ શરૂઆત કરીએ તો જ્યાં વિચારશક્તિ થાય કમ્પ્યુટરોની સહાય, ત્યાં લોકો જીવશે એક નવી દુનિયા બનાવાય. પોતાની રીતે પંક્તિ બનાવવાનો પ્રયત્ન કરવો. સૌપ્રથમ પ્રસ્તાવના તરીકે લખી શકીએ કે આજનો યુગ એ ટેકનોલોજીનો યુગ છે. દરેક ક્ષેત્રમાં દિન પ્રતિદિન નવી શોધો થઈ રહી છે. એવું જ એક અદ્ભુત અને ચમત્કારિક સર્જન છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જેને આપણે ટૂંકમાં એઆઈ તરીકે પણ ઓળખીએ છીએ. આ એક એવું સાધન છે કે જે માણસની જેમ વિચાર કરે છે, નિર્ણય લઈ શકે છે અને કામ પણ કરી શકે છે. પરંતુ મોટો સવાલ એ પણ છે કે શું આ આપણું ભવિષ્ય સુધારશે કે પછી જોખમની અંદર મૂકશે? એઆઈનો ઉપયોગ આજે લગભગ દરેક ક્ષેત્રની અંદર થાય છે. શિક્ષણ, આરોગ્ય, વ્યવસાય, વાહન વ્યવસ્થા, કોમ્યુનિકેશન, મનોરંજન વગેરે ક્ષેત્રની અંદર. એઆઈના વરદાનરૂપ પાસાની વાત કરીએ તો શિક્ષણમાં તેનો વિકાસ. એઆઈ દ્વારા smart classroom, online learning platform તથા વર્ચ્યુઅલ ટીચર શક્ય બન્યા છે. વિદ્યાર્થી પોતાની ગતિ અનુસાર શીખી શકે છે. ભાષાંતર એપ ઓટોમેટિક નોટ્સ બનાવી આપે છે, તેમજ પ્રશ્નોના જવાબ તરત આપવાનો પણ લાભ આની અંદર મળે છે. એઆઈ ટેકનોલોજી શિક્ષણની અંદર ઘણા બધા સારા પગલાં તરીકે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, વિડીયો પસંદ આવે તો અચૂક લાઈક કરજો અને બીજા સાથે શેર કરજો. ત્યારબાદ વાત કરીએ તો આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિ. તો એઆઈ આધારિત સિસ્ટમમાં રોગની પહેલાં જ સ્ટેજની અંદર આપણે ઓળખ થઈ શકે છે. રોબોટિક સર્જરી વધુ ચોકસાઈથી થાય છે. દવા બનાવવાની પ્રક્રિયામાં ઝડપ આવે છે. આ બધી વસ્તુ ધીમે ધીમે અત્યારે ડેવલપિંગ થઈ રહી છે. ત્યારબાદ વાત કરીએ કૃષિ ક્ષેત્રે મદદગાર. તો ખેતીની અંદર ખેતરમાં વરસાદ, માવઠા નિયંત્રણ જેવી માહિતી આપીને ખેડૂતોને સમયસર પગલાં ભરવા માટે એઆઈ ટેકનોલોજી છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. ત્યારબાદ તો કે દરરોજના જીવનની અંદર સહાયક તરીકે તો એલેક્ઝા છે, ગૂગલ આસિસ્ટન્ટ જેવી સેવાઓ આપણું જીવન સરળ બનાવે છે. રિમાઇન્ડર આપવું, સમય બતાવવો, મ્યુઝિક વગાડવું વગેરે જેવી ટેકનોલોજીના નવા વિકાસને કારણે આ બધી જ વસ્તુઓ આપણને અત્યારે મદદરૂપ થાય છે. આ સિવાય અર્થતંત્રની અંદર પણ વધારો. બહુવિધ ઉદ્યોગોમાં માનવ શ્રમને ઘટાડીને ઉત્પાદન વધારવામાં એઆઈ ટેકનોલોજી ખૂબ જ યોગદાન આપે છે, જેને કારણે કંપનીઓ વધુ નફો કમાય છે અને દેશનો વિકાસ વધુ થાય છે. આ બાબત અર્થતંત્રમાં વધારો જેમ છે એમ માનવ શ્રમમાં ઘટાડો, આ એક આપણે અભિશાપની અંદર ટોપિક લઈ શકીએ. ત્યારબાદ અભિશાપ તરીકેની વાત કરીએ તો બેરોજગારીનું જોખમ. જે ઉપરનો મુદ્દો છે એના જ ઉપરથી અહીં વાત છે કે એઆઈથી ઘણી જગ્યાએ માનવીની જગ્યાએ મશીનો કામ કરવા લાગ્યા છે. ખાસ કરીને મેન્યુઅલ અને રોજિંદા કામોમાં હવે રોબોટ્સ આવી ગયા છે. આના પરિણામે અનેક લોકોનો રોજગાર જે છે એ ગુમાવવાનો ભય ઊભો થયો છે અથવા તો બેરોજગારી વધી છે. આ સિવાય વાત કરું તો ગોપનીયતા અને ડેટા જોખમ. એઆઈ આધારિત એપ્સ અને વેબસાઇટ સતત આપણું વર્તન, પસંદગી, સ્થિતિ વિશે ડેટા એકત્રિત કરે છે, જે વ્યક્તિગત ગોપનીયતા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. આ સિવાય કહી શકીએ માનવીય સંવેદનાની ગેરહાજરી. એઆઈના નિર્ણયો 100% તર્ક આધારિત હોય છે. તેમાં લાગણી કે નૈતિકતાનું જરા પણ સ્થાન છે નહીં, નહિવત એવું સ્થાન છે. એટલે કે કેટલીક વાર એમના નિર્ણયો અનૈતિક અથવા તો અમાનવીય પણ બની શકે છે, જે યોગ્ય હોઈ શકે નહીં. આ સિવાય આપણે વાત કરી શકીએ કે ડિજિટલ ગુનાઓ અને ડીપ ફેક ટેકનોલોજી. એઆઈથી બનતા ફેક વિડીયો, ફેક વિડીયો એટલે ડીપ ફેક, જે અત્યારની ખૂબ ટેકનોલોજીની અંદર આગળ આવી ગયું છે, ખાસ કરીને હમણાં અલગ અલગ ફોટા બનાવવાનું ક્રિએશન જે છે તે, તો આવી રીતના અવાજ કે ફોટા લોકોને ફસાવી શકે છે, ખોટી માહિતી ફેલાવી શકે છે. ગુનાઓમાં ઉપયોગ આવી બધી બાબતોનો થઈ શકે છે. માનવ પર નિયંત્રણની શક્યતા. ભવિષ્યમાં જો એઆઈ અત્યંત બૌદ્ધિક બની જાય તો એવું પણ શક્ય બની શકે કે માનવને નિયંત્રિત કરવાનો તેના દ્વારા સંપૂર્ણ પ્રયાસ થઈ શકે. આના માટે થઈને ખાસ તો એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરતાં કરતાં સંતુલન ખાસ જરૂરી છે. વિજ્ઞાન એ રામબાણ પણ બની શકે છે અને ઝેર પણ બની શકે છે. તેના ઉપયોગ ઉપર આધાર છે કે આપણે વિજ્ઞાનનો કઈ રીતે ઉપયોગ કરીએ છીએ. આ મુદ્દો પણ લખી શકાય. એઆઈ પોતે ખરાબ છે કે સારા, તેનો ઉપયોગ તેના પોતાના પર નિર્ભર છે. એટલે કે આપણે તેનો કઈ રીતે ઉપયોગ કરીએ છીએ તેના પર નિર્ભર છે. જો તેનો ઉપયોગ શિક્ષણ, આરોગ્ય અને વિકાસ માટે થાય તો એક મહાન સાધન બની શકે છે. તેથી જ ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ શીખવો પણ ખાસ જરૂરી છે. ટેકનોલોજી પર પરાધીન ન બનવું જોઈએ. વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ ત્યારે જ સફળ કહી શકાય જ્યારે તે માનવતાની સેવા કરવામાં આપણને મદદરૂપ થતું હોય. તેથી જ છેલ્લે અંતમાં પૂર્ણ કરતાં પહેલાં એવું કહીશ કે એઆઈ એ માનવ મગજની જ રચના છે. હવે જરૂરી છે કે તેનો ઉપયોગ માનવીયતાપૂર્વક કરવામાં આવે એ અચૂક જરૂરી છે.
મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. કંઈ જ સૂચન હોય તો કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.